ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશ અને ગુજરાતમાં અને ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. જેમની શહાદત અને અંગ્રેજો સામનો સામે એમના અંગ્રેજોના જુલમ સામે સમગ્ર આદિવાસી સમાજને એક કરી અને જે લડત આપી, આજે પણ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમની કલ્પના થઈ રહી છે. એમને આદિવાસી નાયકોને એક નવો રાહ બતાવ્યો હતો, એટલા માટે એમને યાદ કરી અને જ્યારથી આદરણીય વાજપેયીજીએ આદિજાતિ વિભાગની નવી શરૂઆત કર્યા પછી આદિવાસી સમાજ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ પણ મળતી થઈ છે. મને મને કહેતા આનંદ થાય છે, આદિવાસી સમાજ પણ પોતાને ગૌરવાન્વિત મહેસૂસ કરે છે. ભગવાન બિરસા મુંડાને યાદ કરી સમગ્ર ભારતભરના આદિવાસી સમાજ માટેના એ ભગવાન તરીકે એમને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. એવા સમયે આપણે સૌ એમની એકસો પચાસમી જન્મ જયંતિ ગૌરવભેર ઉજવણી કરીએ છીએ. અને એ સમયે આમ તો બે હજાર સાતથી પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી વનબંધુ કલ્યાણ યોજનાથી અનેકવિધ લાભો લાભો આદિજાતિ સુધી પહોંચાડ્યા છે. મને હમણાં જ કલેક્ટરશ્રીએ કહ્યું કે પચીસ કરોડ રૂપિયા ટ્રાઇબલ માટે ન્યૂ પેટર્ન માટે નવા એમને ફાળવ્યા છે અને એ નવી વિકાસની.